એકસો બારવામાં ગુજરાત સરકાર શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં એકસો બાર મુજબનો નવો એક કાર્યક્રમ સરકાર દ્વારા મૂકવામાં આવ્યો છે તમામ જે સો નંબર છે એકસો નંબર છે ફાયર છે એકસો એક્યાશી નંબર છે જેટલી પણ જે ઓનલાઈન અને ફોન દ્વારા સેવા મેળવવામાં આવતી હતી તે તમામને એક છત્ર નીચે લાવી અને એકસો બારનો જનસંપર્ક કાર્યક્રમ નામ આપવામાં આવ્યું છે મોરબી જિલ્લાને નવી દસ જનસંપર્ક વાહન ફાળવવામાં આવ્યા છે આ જે વાહનો જે છે એ વાહનો દરેક પોલીસ સ્ટેશનમાં એક એમના અગાઉથી નિર્ધારિત કરેલી જગ્યા પર એ સ્ટેન્ડ ટુ રહેશે હળવદ અને મોરબી તાલુકામાં બે બે છે બાકી દરેક પોલીસ સ્ટેશનમાં એક એક વાહન ફાળવવામાં આવ્યું છે આ વાહન જે છે એમાં એક ડ્રાઈવર એક પોલીસ કર્મચારી અને અન્ય બીજા એક પોલીસ કર્મચારીની હાજરી રહેશે રાઉન્ડ ધ ક્લોક સેવા પર કાર્યરત રહેશે અને જીઓ આધારે આ જે સેવા છે એ પૂરી પાડવામાં આવશે તમે ક્યારથી પણ ફોન કરશો તો એ તમારી જેવી જરૂરિયાત હશે પોલીસની જરૂરિયાત હશે તો એ નજીકની નજીક જે વેન હશે કે એને કોલ આપશે અને એ ઓછામાં ઓછા સમયમાં ત્યાં પહોંચી અને ગુજરાતના અને મોરબીના પ્રજાને ખૂબ સારી એવી અને જલ્દી સેવા મળી રહે એ બાબતનો આ સરકાર શ્રીનો પ્રયાસ છે અને મારી મોરબી જનતાને આપણા થકી એ વિનંતી છે કે આપણે જ્યારે પણ આ સેવાઓ પૈકી કોઈની જરૂર પડે તો આપ વન વન ટુ એકસો બારને ને કોલ કરશો તો તમામ સેવાઓ તમને એક જ મોબાઈલ નંબર ઉપરથી નંબર ઉપરથી